રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને તુવેરની પુષ્કળ આવક યાર્ડ કપાસ અને તુવેરથી ઉભરાયો યાર્ડમાં કપાસની દરરોજ 2000 થી 2200 મણ કપાસની આવક કપાસના પ્રતિ મણના ભાવ 1200 થી 1425 બોલાયા તુવેરની પણ દરરોજ 1500 થી 2000 મણની આવક તુવેરના પ્રતિ મણના ભાવ 1700 થી 1900 બોલાયા હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસની સારી એવી આવક થઈ રહી છે કપાસના અત્યારે 20 કિલોના ભાવ બારસો રૂપિયાથી માંડીને ચૌદસો ને પચીસ ત્રીસ રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે કપાસના વાવેતરમાં હાલ વાત કરીએ તો છેલ્લે જે ઈયરો આવી ગયેલી છે તેની હિસાબે થોડીક ક્વોલિટી છેલ્લે છેલ્લે થોડીક વીક પડેલી છે પણ એના ભાવ પણ સારા મળી રહ્યા છે તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેરનું વાવેતર પણ ભ્રમપણ પ્રમાણમાં થયેલ છે તુવેરનું વાવેતરની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં દરરોજની પંદરસોથી બે હજારમાં તુવેરની આવક થઈ રહી છે ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તુવેરના વીસ કિલોના ભાવ સત્તરસો રૂપિયાથી માંડીને ઓગણીસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે ઉપલેટાની અંદર ત્રણ નદી આવેલ છે ભાદર મોજ અને વેણુ જેના હિસાબે તુવેરનું વાવેતર પણ સારું થયેલ છે અને ખેડૂતોને તુવેરના ઉતારા પણ સારા મળી રહ્યા છે જેથી કરીને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેરનો વેચવાનો વધુ આગ્રહ રાખે છે કપાસની ડેલીની પચીસો થી ત્રણ હજાર મણની આવક છે અને કપાસની ઉભી હરાજી થતી હોવાથી ખેડૂતોને પણ સારો એવો લાભ મળી રહ્યો છે કારણ કે કપાસના ઊભા પાલમાં હરાજી થતી હોવાથી સીધો વેબ્રિજ વજન થાય અને વેપારીને ઢગલે કપાસનો ઢગલો થઈ જાય છે જેથી ખેડૂતો પણ ટાઈમ બચે છે અને વેપારીઓને પણ ટાઈમ બચે છે જેથી સારી છે એવી સગવડ એને ઊભી થઈ રહી છે બ્યુરો રિપોર્ટ અરશીભાઈ આહીર ઉપલેટા